Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. તાઇવાનમાં છેલ્લા 25 વર્ષમાં સૌથી મોટો 7.5ની તીવ્રતાનો ભૂકંપ, 9ના મોત, 930 ઘાયલ. ફિલિપાઇન્સ અને જાપાનમાં પણ આંચકા અનુભવાયા. વેનેઝુએલામાં વિશ્વના સૌથી વૃદ્ધ વ્યક્તિનું 114 વર્ષની વયે નિધન. 60થી વધુ પૌત્ર, પૌત્રી અને પરપૌત્ર છે. પાકિસ્તાનમાં વધુ એક હિન્દુ યુવતીનું અપહરણ, પોલીસે કાર્યવાહી ન કરતા હિન્દુ સમાજ રોડ પર ઉતર્યો. ઇઝરાયલના હુમલામાં 7 રાહતકર્મીના મોત. પીએમ નેતન્યાહુએ સ્પષ્ટતા આપતા કહ્યું કે યુદ્ધમાં આવું થતું રહે. ભારતના મહત્વના સમાચાર. જમ્મુના કઠુઆ મેડિકલ કોલેજમાં શૂટઆઉટ, ગેંગસ્ટર અને પોલીસ અધિકારીનું મોત. અયોધ્યામાં મક્કા અને વેટિકન સિટીના રેકોર્ડ તૂટ્યા, 48 દિવસમાં 1 કરોડ શ્રદ્ધાળુઓ દર્શન કરવા પહોંચ્યા. છત્રપતિ સંભાજીનગરમાં કપડાની દુકાનમાં આગ લાગતા એક જ પરિવારના 2 બાળકો સહિત 7 લોકો ભડથું થયા. નવી દિલ્હીમાં ઉઝબેકિસ્તાનના 49 વર્ષીય દર્દીને પુત્રીએ લીવર અને પત્નીએ કિડની દાન કરી, બંને અંગો ટ્રાન્સપ્લાન્ટ કરાયા. ગુજરાતના મહત્વના સમાચાર. ahmedabadના ક્ષત્રિય આગેવાનોએ રૂપાલા મામલે કહ્યું, અમે એવું માનીશું કે ભાજપને રાજપૂત સમાજની જરૂર નથી. વડોદરાની સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં જીવડા અને ઈયળવાળું ખાવાનું અપાતું હોવાના આક્ષેપ સાથે વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો. સુરતના કાપોદ્રામાં આર્મી મેનની પત્નીનો હાથ પકડી નંબર માંગનાર 2 રોડ રોમિયોની ધરપકડ. વીરપુરની સ્કૂલના વાર્ષિકોત્સવમાં હાથમાં છે વિસ્કી અને આંખમાં પાણી, ગીત પર બાળકોને નચાવતા વિવાદ સર્જાયો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.